આ કુંતા કઈ જેવા તેવા નહોતા. પાંડવોએ કૌરવોને મારી નાખ્યા ને પછી ધૃતરાષ્ટ્રને ગાંધારી જીવતા રહી ગયા. પણ મહાભારતમાં લખ્યું છે કે દીકરાઓ મરી ગયા ને પછી ધૃતરાષ્ટ્રને ગાંધારીને કોઈ દી એવો અનુભવ નથી થવા દીધો કે એના હો દીકરા મરી ગયા. એમ હથેળીમાં એને પોતે ધૃતરાષ્ટ્રને ગાંધારીને, અરે જવા દ્યો, મહાભારત તો લખે કુંતા રાતે ઉઠી અને જાય ગાંધારીના પગ દાબવા, અને પગ દાબતા ભીમે એક વખત ના પડી, માં આને આના પગ દાબવાનો, આના છોકરાઓ કે આપણે ઓછું કર્યું, તો કીધું એ તમારા ભાઈ ભાઈનો પ્રશ્ન હતો, પણ ગમે એમ તો એ મારી જેઠાણી છે અને દેરાણી હોવાના નાતે મારી ફરજ છે, મારી જેઠાણીની મારે સેવા કરવી જોઈએ. અને અડધી રાતે જઈ અને જેઠાણીના પગ દા-, જે ઝાડવું ભગવાન, મેં તમને કાલે પણ કીધું હતું, જે ઝાડવું જેટલું ઊંચું એના મૂળિયા એટલા ઊંડા, તો જ એની ઊંચાઈ કામની છે. અને એટલા માટે કુંતા જેવી ભાગશાળી બાઈ આ દુનિયામાં જેના દીકરાઓ રાજસુ યજ્ઞ કરે. હા, તમારી ઘરે બે મોટા મહેમાન આવે તો તમને એમ થાય કે આપણા કેવા મહેમાનો છે, પણ જેની ઘરે દ્વારિકા વાળો વાસણ સાફ કરે, આવા આવા તો એના દીકરાઓએ હવન કર્યા. લાયન લાગી હતી ભેટ દેવા માટે, સોનાની સોનાના વાસણો સોનાનું બધું લઈ અને લોકો ભેટમાં વારો નહોતો આવતો એટલે એટલા લોકો ઊભા હતા. આની જેવું કુંતી જેવું સુખ દુનિયામાં કોઈએ નથી પાડ્યું અને કુંતી જેવું દુઃખ એ દુનિયામાં કોઈએ નથી પાડ્યું. એ કુંતાએ દ્વારિકાધીશને સ્તુતિ એટલે માટે દ્વારિકાધીશ પગે લાગ્યા છે. ખાલી ફઈ થતા હતા એટલે પગે નથી લાગ્યા, પાછું આ હતું એવું પગે લાગવું પડે એમ. ઘણી વખત ઘણા ન લાગવું હોય તો વાંકું વળી જવું પડે, કારણ કે એની અંદર છે ભગવાન. અને ઘણી વખત આપણે લાઈનમાં વાટે ઉભા આગળ આપણો વારો હોય, પણ આપણને પગે લાગવાનો વારો હોય ને ત્યાં લાઈટ વહી જાય, તો ઓલાને જોતું એવું જડું જાય, અંધારા માટે થઈ જાય. અને હવે તો આપણે પગે ક્યાં લાગીએ, ગોઠણે લાગીએ છીએ. પણ કુંતાને પગે લાગ્યા, ખાલી સંબંધ નથી ભગવાન. તો તો કંસય મામા થતા હતા ને, પણ કંસને પગે નથી લાગ્યા દ્વારિકાનો નાથ, કુંતાને પગે લાગ્યો છે. ફઈ છે તો ઠીક, પણ એક માં છે અને અને અસલ માં છે. હા, અસલ ઓરિજિનલ જેવી માં હોવી જોઈએ એવી માં છે, જેણે પોતાના દીકરાઓને સંસ્કાર પાયા છે. અને સંસ્કાર તો હતા, હા, સંસ્કારના હિસાબે જ, નકર બળ તો બધામાં હરખું જ હતું. દુર્યોધનમાં બળ ઓછું નહોતું, દુર્યોધનમાં બળ બહુ હતું, કૌરવમાં બળ પૂરેપૂરું, પણ એની સાઈડ ખોટી હતી. તમારી પાસે ગમે એટલું બળ હોય, ગમે એટલા રૂપિયા હોય, પણ તમારી કંપની, તમારી સંગત ખોટી હોય ને તો એ રૂપિયો અને એ બળ બે વેડફાઈ જાય, એ કામ ન લાગે. ગમે એટલું રૂપ હોય, ગમે એટલો રૂપિયો હોય, ગમે એટલું ભણતર હોય, એ બધું હોય, પછી જો યોગ્ય લક્ષ્ય નથી, યોગ્ય સાઈડ તમારું વાહન ચાલતું નથી, તો ભગવાન યાદ જ રાખવાનું, એક્સિડન્ટ થવાનું છે. ગમે એટલું બળ, નહીંતર પાંડવોમાં હતા અપલખણ કાંઈ ઓછ હતા, બધા એમ હોય થોડા થોડા. તે પાંડવોએ કાંઈ સાવ દૂધે ધોયેલા નહોતા, એમાંય ક્યાંક ખૂણે ખાચરે તો જ ગયા હોય ને જુગાર જોવા. હા, નકર રમવું એ તો પાપ છે, જોવું એ તો પાપ છે, એ તો આજ આપણને ખબર પડે છે, તેમ નહીં ખબર પડતી હોય.
પણ હતું મનમાં ક્યાંક ખૂણક, જો મેળ આવે તો બે ચોકઠી મારી લેવી છે, તો બળતરા નહીં, જો કામ થઈ જાય તો રાતે. અંદર અંદર આશા તો હતી જ ભગવાન. આ તો આપણે એના અવગુણ એટલે નથી જોતા, કેમ? તો એની ભેગો દ્વારિકાધીશ હતો. જેની ભેગો ભગવાન હોય એના અવગુણ ન જોવા જોઈએ, અને એટલે આપણે પાંડવોના અવગુણ ન જોઈએ, બરોબર છે, ન જ જોવા જોઈએ. એને સાઈડ સાચી હતી, બધું હતું, પણ એને દ્વારિકાધીશને મૂક્યા નહીં, એટલે એનો વિજય. યત્ર યોગેશ, બધું ભાગવ ભગવદ્ ગીતા લખ્યા પછી છેલ્લે કહી દીધું દ્વારિકાધીશે, યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થ ધનુર્ધર.